રાધે રાધે. સૌનું સ્વાગત છે આજના આપણા ખાસ વાર્તાલાપમાં.
રાધે રાધે.
આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગમાંથી એમ કે જીવન જીવવાની કળા અને આધ્યાત્મિક ઊંડાણ પર થોડી વાત કરવાના છીએ.
હા, બહુ જ સુંદર વિષય છે.
આપણી આજે ચર્ચા છે એનો આધાર gujaratitv.com પર ઉપલબ્ધ એક સત્સંગ છે, તારીખ 31 ઓગસ્ટ 2025નો, અને આ બધી સરસ માહિતી સેવક માધવ જસપરા દ્વારા આપણને મળી છે.
હા, એમનો આભાર માનવો રહ્યો.
તો આપણો પ્રયાસ એ જ રહેશે કે આ સત્સંગના જે મુખ્ય વિચારો છે, એની આંતરદૃષ્ટિ છે, એને આપણે આમ સહેજ રીતે સમજી શકીએ.
ચોક્કસ. અને આ જે મૂળ વાર્તાલાપ છે ને, એ પ્રશ્નોત્તરી રૂપે છે. મહારાજજીએ જીવનના, ભક્તિના, મનના સાચા સુખના એવા ઘણા ગહન પ્રશ્નોના બહુ જ સરસ આમ પ્રેક્ટિકલ જવાબો આપ્યા છે.
હા,
આપણે એના મુખ્ય મુદ્દાઓ પર જ ફોકસ કરીશું.
બરાબર. તો ચાલો શરૂ કરીએ. એક બહુ જ, મને લાગે છે કે સામાન્ય પણ ઊંડો અનુભવ છે ઘણા લોકોનો. સત્સંગમાં એક ભાઈએ પૂછ્યું હતું કે જીવનમાં બધી ભૌતિક સફળતા મળી, પદ મળ્યું, પ્રતિષ્ઠા વધી, પણ અંદરથી જે આનંદ, જે શાંતિ મળવી જોઈએ ને, એ નથી મળતી.
હા,
આ તો લગભગ બધાની મૂંઝવણ હશે ક્યાંક ને ક્યાંક.
સાચી વાત છે. બહુ જ રિલેટેબલ પ્રશ્ન છે આ. અને મહારાજજી આના પર બહુ જ સ્પષ્ટ કહે છે એમ કે જેને આપણે સુખ માનીએ છીએ ને, પદાર્થો, પૈસા, પાવર, એમાં રિયલ આમ લાંબો ટકે એવો આનંદ છે જ નહીં. એ એક જાતનો ભ્રમ છે, શાસ્ત્રો જેને માયા કહે. સાચો આનંદ તો ભગવાનનો સ્વભાવ છે, એટલે જ તો એમને સચ્ચિદાનંદ કહ્યા છે. સત ચિત્ત આનંદ.
સચ્ચિદાનંદ, હા.
હા, આ ભૌતિક વસ્તુઓ તો ખબર છે થોડો વખત ગર્વ આપે, ઉત્તેજના આપે, પણ અંદરની શાંતિ, પેલી તૃપ્તિ, એ ન મળે.
એટલે કે એની પાછળ ભાગવું એક રીતે વ્યર્થ જેવું. પણ મન તો સતત કંઈક શોધ્યા કરે છે, ખરું કે નહીં? પેલું ભોજનનું ઉદાહરણ પણ હતું.
બરાબર, એ જ વાત. મહારાજજી સમજાવે છે કે મન તો મૂળ ભગવાનનો અંશ છે, એટલે એની નેચર જ એવી છે કે એ શાશ્વત, અખંડ આનંદ, પ્રેમ, શાંતિ એવું બધું શોધે.
હા.
પણ ભૂલ એ થાય છે કે એ આ બધું સંસારની વસ્તુઓમાં શોધે છે, જેનો અંત છે. તમે કહ્યું એમ, ભોજન ગમે તેટલું ભાવે, પતી જાય, ફરી ભૂખ લાગે.
કોઈ પણ દુનિયાવી સુખ લઈ લો, પૈસા, પાર્ટી, પદ, બધાનો અંત છે. એટલે મનને ક્યારેય પૂરો સંતોષ ના મળે. એ તો અનંતની શોધમાં છે, અને અનંત તો ખાલી ભગવાન પાસે જ છે.
આ સચ્ચિદાનંદની વાત બહુ ગહન છે, પણ એનો મતલબ એવો થયો કે બધું છોડી દેવું પડે. જેમ પેલું ભરતજી મહારાજનું ઉદાહરણ આપ્યું, રાજપાટ છોડ્યું. સામાન્ય માણસ માટે આ શક્ય છે?
ના ના, જુઓ, મહારાજજી બહુ પ્રેક્ટિકલ ગાઈડન્સ આપે છે. એવું નથી કહેતા કે બધા જંગલમાં જતા રહો.
હા, એ બરાબર.
મુખ્ય વાત છે દૃષ્ટિકોણ બદલવાની અને લાઇફસ્ટાઇલમાં થોડા ફેરફાર કરવાની. ઘરમાં રહીને પણ નામ જપ, સત્સંગ, સારો આચાર એ બધું થઈ શકે.
જેમ કે એમણે બહુ ભાર દઈને કહ્યું કે માંસ, દારૂ, પરસ્ત્રી પરપુરુષનો સંગ, આ બધાનો ત્યાગ. એનાથી શું થાય? ચિત્ત શુદ્ધ થાય, ભક્તિ માટે જમીન તૈયાર થાય.
અચ્છા.
અને બીજું, એમણે ભાગવતિક સુખની વાત કરી. કોઈ ભૂખ્યાને જમાડવાથી, કોઈની સેવા કરવાથી જે અંદર ઠંડક વળે ને, જે આનંદ મળે, એ પોતાના ભોગ કરતાં ઘણો મોટો છે અને એના માટે ઘર છોડવાની જરૂર નથી. સાચી વાત. અને અહીં પેલી વાત પણ આવે છે ને કે ભણતર કરતા અનુભવ અને શુદ્ધ ભાવ એનું મહત્વ વધારે છે. મહારાજજી પોતે કેટલી નમ્રતાથી કહે છે કે હું ઓછો ભણેલો છું, પણ સંતોના સંગથી, ભજનથી જે મળ્યું એ વહેંચું છું.
હા, બરાબર. અને આ પોઈન્ટ પણ પેલા આનંદની શોધ સાથે જોડાયેલો છે. ફોર્મલ એજ્યુકેશન કામનું જ છે, પણ આધ્યાત્મ માટે એ જ બધું નથી.
હા.
શાસ્ત્રો ન ભણ્યા હોય પણ જો માણસ સીધા ભાવથી ભગવાનનું નામ લે, જેમ કે રાધા રાધા, અને પવિત્ર જીવન જીવે, તો એનું પણ કલ્યાણ થાય. વાલ્મીકીનું ઉદાહરણ તો છે જ.
મરા મરાવાળો.
હા, અજાણતા જ બોલતા હતા, પણ ભાવ આવ્યો એટલે એ જ નામ તારી ગયું.
હા,
એટલે પંડિત થવું જરૂરી નથી, પવિત્ર અને શરણાગત થવું જરૂરી છે સાચા આનંદ માટે.
બરાબર. આ તો થઈ આનંદની વાત, પણ જીવનમાં ઘણીવાર એવા વળાંક આવે જ્યાં શું કરવું શું નહીં સમજાય નહીં. મન કંઈક કહેતું હોય, સંજોગો જુદા હોય, ત્યારે નિર્ણય કેમ લેવો? આનું કંઈ માર્ગદર્શન છે?
હા, બહુ જ મહત્વનો પ્રશ્ન, અને મહારાજજીનો જવાબ એકદમ ક્લિયર છે. નિર્ણયો મનથી નહીં, ધર્મને સાક્ષી રાખીને લેવાના.
ધર્મને સાક્ષી રાખીને.
હા.
મન તો ચંચળ છે, રાગદ્વેષથી ભરેલું છે, એ તો ભટકાવી દે. પણ ધર્મ એટલે શું? એટલે શાસ્ત્રો અને સંતોએ બતાવેલો સાચો રસ્તો, આપણું કર્તવ્ય. અને એ જાણવા માટે સત્સંગ, શાસ્ત્રોનું સાંભળવું એ બહુ જરૂરી છે.
પણ ધર્મ જાણવું એ પણ કંઈ દરેક વખતે સહેલું નથી હોતું. દરેક સિચ્યુએશન માટે સીધો જવાબ ના પણ મળે શાસ્ત્રોમાં.
સાચી વાત. એટલે જ મહારાજજી વિવેકની વાત કરે છે. સત્સંગથી, સ્વાધ્યાયથી ધીરે ધીરે વિવેક બુદ્ધિ જાગે. એ આપણને સાચા ખોટાનો, કરવા જેવા ન કરવા જેવા કામનો ભેદ સમજાવે.
જીવનમાં સુખ દુઃખ, લાભ હાનિ, માન અપમાન, આ બધું તો આવવાનું જ છે. વિવેક શીખવે કે આ બધામાં સ્થિર રહીને પોતાના ધર્મ પ્રમાણે કેમ ચાલવું અને ભગવાનનો આશરો કેમ લેવો. પરિસ્થિતિ ગમે તેવી હોય, આપણું ધર્મ શું છે એ વિચારીને વર્તવું એ જ સાચો રસ્તો.
અને આ ધર્મપાલનની વાતમાં જ પેલો ગીતાનો શ્લોક 18.5, યજ્ઞ, દાન અને તપ, એનો ત્યાગ ન કરવો, એના વિશે પણ પ્રશ્ન હતો. કળિયુગમાં સામાન્ય માણસ માટે આનો શું મતલબ?
મહારાજજી આને બહુ જ સિમ્પલ અને પ્રેક્ટિકલ રીતે સમજાવ્યું છે.
હા, કઈ રીતે?
જો, યજ્ઞ કળિયુગનો બેસ્ટ યજ્ઞ છે ભગવાનના નામનો જપ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી.
જપ યજ્ઞ, હા.
હા, એ સિવાય ગૃહસ્થ માટે પંચમહાયજ્ઞ પણ છે. દેવયજ્ઞ એટલે પૂજાપાઠ, ઋષિયજ્ઞ એટલે શાસ્ત્ર વાંચવા, સંતોની સેવા, પિતૃયજ્ઞ એટલે મા બાપ વડીલોની સેવા, નૃયજ્ઞ એટલે અતિથિ સેવા અને ભૂતયજ્ઞ એટલે પશુ પક્ષી, ગાયની સેવા. પેલું રોટલીમાંથી ભાગ કાઢીએ ને ગાય કૂતરા માટે, એ પણ આનો જ ભાગ.
અચ્છા, આ પાંચ યજ્ઞ.
હા, પછી દાન. સૌથી શ્રેષ્ઠ દાન તો અભયદાન છે, કોઈને ડરમાંથી મુક્ત કરવા. પણ વ્યવહારમાં ધર્મથી કમાયેલા ધનનો દસમો ભાગ દાન કરવો, પણ સત્પાત્રે, એટલે કે યોગ્ય જગ્યાએ.
સત્પાત્ર એટલે?
એટલે મંદિરમાં, સંત સેવામાં, ગરીબો માટે અન્ન, વસ્ત્ર, દવામાં, ગૌશાળામાં, અનાથાશ્રમમાં, એવી જગ્યાએ જેનો સારો ઉપયોગ થાય.
બરાબર.
અને તપ. તપ એટલે ખાલી શરીરને કષ્ટ આપવું એવું નહીં. બેસ્ટ તપ છે આપણી ઇન્દ્રિયોને ખોટા રસ્તે જતી રોકવી. આમ કરવામાં જે અંદર સંઘર્ષ થાય, જે તકલીફ જેવું લાગે, એને સહન કરવું એ જ સાચું તપ છે. અને પોતાના ધર્મ પાળવામાં જે મુશ્કેલી આવે એને ખુશીથી સ્વીકારી લેવી એ પણ તપ છે.
એટલે આ યજ્ઞ, દાન, તપ, આ બધાનું છેલ્લું લક્ષ્ય શું? ખાલી પુણ્ય મળે?
ના ના, મહારાજજી ક્લિયર કહે છે, આ બધાનું અલ્ટિમેટ ગોલ છે ચિત્ત શુદ્ધિ દ્વારા ભગવાનની પ્રાપ્તિ.
ભગવાનની પ્રાપ્તિ.
હા, જો આ બધું કરવાથી ખાલી સ્વર્ગ જેવા નાશવંત ફળ મળે અને ભગવાનમાં પ્રેમ ના જાગે તો એ સાધના અધૂરી છે. એટલે આ બધું કરતા કરતા પણ ભગવાનનો આશરો અને નામ સ્મરણ એ મેઇન છે.
તમે ધનની વાત કરી કે હોય તો દાનમાં વાપરો, પણ માનો કે ધન ના હોય તો ગરીબ માણસ શું સુખી ના થઈ શકે? એણે શું કરવું?
બહુ સારો સવાલ. મહારાજજી કહે છે, જો ધન નથી તો શરીરથી સેવા કરો.
શરીરથી સેવા, હા.
મંદિરમાં જઈને સેવા કરો, સંતો પાસે કરો, કોઈ વૃદ્ધ કે બીમાર હોય એમની સેવા કરો અને સૌથી ઇમ્પોર્ટન્ટ, નામ જપ કરો. નામ જપમાં એટલી તાકાત છે કે એ ધનની લાલસાને શાંત કરી દે.
અચ્છા.
જેનામાં સંતોષ આવી જાય ને પછી એને ધનની કમી નથી લાગતી.
હા.
પેલું કબીરજીનું છે ને, સાંઈ ઇતના દીજીએ, મેં ભી ભૂખા ન રહું, સાધુના ભૂખા જાય.
હા, જામે કુટુંબ સમાય. હા,
બસ, આ સંતોષ જ સાચું ધન છે.
બરાબર. આ બધી વાતો સાંભળીને લાગે છે કે છેલ્લે બધું આવીને ભક્તિ અને ભગવાનના આશરા પર જ ઊભું રહે છે. સત્સંગમાં પેલું સાધન એટલે કે પ્રયત્ન અને આશ્રય એટલે કે શરણાગતિ, એના વિશે પણ પ્રશ્ન હતો. કોનું મહત્વ વધારે?
મહારાજજીના મત પ્રમાણે આશ્રયનું મહત્વ ઘણું વધારે છે. આપણા પોતાના પ્રયત્નથી, આપણા ભજનથી આપણે ભગવાનને પામી લઈશું એવો ભાવ નહીં રાખવાનો.
ભગવાન તો ખાલી કૃપાથી જ મળે. આશ્રય એટલે ટોટલ સરેન્ડર, ભગવાન પર પૂરો ભરોસો કે એ જ રક્ષક છે, એ જ પાળનાર છે.
એટલે આપણાથી ભૂલ થાય તો પણ?
તો પણ ભગવાન આશ્રિતનો ત્યાગ નથી કરતા, એને સુધારે છે. નવધા ભક્તિમાં છેલ્લી ભક્તિ છે ને, આત્મનિવેદન, પોતાનું બધું જ ભગવાનને સોંપી દેવું, એ જ સૌથી ઊંચી છે.
અનન્ય આશ્રય શબ્દ પણ હતો, એનો શું મતલબ?
અનન્ય આશ્રય એટલે બીજું કોઈ નહીં, ફક્ત ને ફક્ત પોતાના ઈષ્ટદેવનો જ સહારો. સુખ હોય કે દુઃખ, ગમે તેવી જરૂર પડે, બસ પોતાના ભગવાનને જ કહેવાનું. બીજા કોઈ દેવ, દેવી, માણસ, સંજોગ, કોઈનો આશરો નહીં. મામેકમ શરણમ વ્રજ, ગીતાનો આ જ મેસેજ છે. આવો અનન્ય આશ્રય હોય ને તો બહુ જ જલ્દી ભગવાનની અનુભૂતિ થાય.
પણ આ આશરો કેળવવો કઈ રીતે? અને પેલી સાધનામાં મુશ્કેલીઓ આવે એનું શું? જેમ કે રોજ પાઠ કરીએ પણ લાગે કે કંઈ આગળ નથી વધાતું, પ્રેમ નથી જાગતો, અથવા ભજનમાં મન જ ના લાગે, બળતરા થાય.
હા, આ બધી પ્રેક્ટિકલ મુશ્કેલીઓ છે. પહેલી વાત, પ્રોગ્રેસ દેખાય કે ના દેખાય, પ્રેમ જાગે કે ના જાગે, ફળની ચિંતા કર્યા વગર પોતાનો નિયમ, પોતાની સાધના, જેમ કે નામ જપ કે પાઠ, એ શ્રદ્ધાથી ચાલુ રાખવું. મહારાજ કહે છે, પાપ ઓછા થશે ને એટલે પ્રેમ આપોઆપ આવશે.
એટલે છોડવું નહીં. વૈષ્ણવ અપરાધ એ શું છે? જરા સમજાવશો?
વૈષ્ણવ અપરાધ એટલે કોઈ ભગવાનના ભક્તની, સંતની, ગુરુની નિંદા કરવી, સાંભળવી કે એમનો અનાદર કરવો. આ બહુ સૂક્ષ્મ વાત છે, પણ ભક્તિના રસ્તામાં મોટો બ્લોક બની શકે છે. જો આવું લાંબો સમય ચાલે તો મહારાજજી ઉપાય બતાવે છે કે એકાંતમાં શ્રીજી, રાધારાણીને પ્રાર્થના કરવી, મન વચન કર્મથી જે પણ જાણતા અજાણતા અપરાધ થયા હોય એની માફી માંગવી અને દુનિયાના બધા સંતો વૈષ્ણવોને મનમાં પ્રણામ કરવા. શ્રીજીની કૃપાથી આ અડચણ દૂર થાય.
અને પેલું અભિમાનનું શું? આખો દિવસ નામ જપ કર્યો તો મનમાં થાય કે વાહ, મેં કર્યું.
હા, એ બહુ સહેલાઈથી આવી જ જાય, પણ એનાથી બચવું પડે. મહારાજે કહે છે, ભાવ એવો રાખો કે આજે ભગવાનની કેવી કૃપા થઈ કે એમણે મારી પાસે આટલો જપ કરાવ્યો.
અચ્છા, મેં કર્યું નહીં, પ્રભુએ કરાવ્યું.
એ કર્યું થી અહંકાર વધે. પ્રભુ કૃપાથી થયું થી દીનતા આવે, ગ્રેટિટ્યૂડ વધે, જે ભક્તિ માટે સારું છે.
કોઈએ પૂછ્યું હતું કે જે સંતો હવે પ્રગટ નથી, દેહ છોડી દીધો છે, એમની પાસેથી દીક્ષા લઈ શકાય માનસિક રીતે?
મહારાજજી કહે છે કે આ બહુ જ મુશ્કેલ છે. જે મહાપુરુષો દેહ છોડીને ભગવાનના ધામમાં છે, એમનું ધ્યાન આપણી તરફ ખેંચવું, એમની કૃપા મેળવવી એ બહુ અઘરું છે.
સહેલો અને શાસ્ત્રોનો રસ્તો એ છે કે જે તે સંપ્રદાયની પ્રગટ ગુરુ પરંપરા હોય એમાંથી કોઈ યોગ્ય ગુરુ શોધીને દીક્ષા લેવી.
એટલે ગુરુ સાથેનું જોડાણ બહુ જ જરૂરી છે એમને. સાધક પોતાના મનને ગુરુદેવના મન સાથે કેવી રીતે જોડી શકે?
આના માટે ભગવદાકાર વૃત્તિ જોઈએ, એટલે કે આપણું મન, આપણી વૃત્તિ સતત ભગવાનના સ્વરૂપમાં, નામમાં, લીલામાં જોડાયેલી રહે.
ભગવદાકાર વૃત્તિ.
હા, જ્યારે નામજપથી, સત્સંગથી, સારા આચરણથી મન નિર્મળ થાય, શુદ્ધ થાય, ત્યારે જ એ ગુરુના ચરણોમાં સમર્પિત થઈ શકે, એમની સાથે એક થઈ શકે. નિર્મલ મન જન સો મોહી પાવા. ભગવાન પણ શુદ્ધ મનવાળાને જ મળે છે અને ગુરુ તો ભગવાનનું જ સ્વરૂપ છે.
ભક્તિના માર્ગ પર આમ પહેલું સ્ટેપ શું ગણાય?
સૌથી પહેલું અને સૌથી જરૂરી સ્ટેપ છે શ્રદ્ધા. શાસ્ત્રોમાં, સંતોના વચનમાં, ગુરુના શબ્દોમાં પૂરેપૂરી અચલ શ્રદ્ધા, જેમાં કોઈ જો અને તો નહીં.
શ્રદ્ધા.
હા, અને બીજું છે વિશ્વાસ. ભગવાન છે, એ મને જુએ છે, સાંભળે છે, પ્રેમ કરે છે અને મારું ભલું કરશે જ કરશે. આવો પાક્કો વિશ્વાસ. આ પાયો મજબૂત હોય ને તો પછી ભક્તિના બીજા અંગો, જેમ કે વૈરાગ્ય, અનુરાગ, એ બધું આપોઆપ ડેવલપ થાય.
તમે ભક્ત અને રસિક વચ્ચેનો ભેદ પણ કહ્યો હતો, એ શું છે?
હા, મહારાજજીએ કેરીનું ઉદાહરણ આપ્યું હતું, બહુ સરસ રીતે. કાચી કેરી એ ભક્ત જેવી, જે હજી સાધના કરે છે.
ઓકે.
અને પાકી, રસથી ભરેલી કેરી એ રસિક, જ્યારે ભક્ત સાધના કરતા કરતા પાકો થાય, ભગવાનના શુદ્ધ પ્રેમ રસમાં એકદમ ડૂબી જાય, પોતાની સુધબુધ ભૂલી જાય, ખાલી પ્રિયા પ્રિયતમ રાધા કૃષ્ણના સુખમાં જ મગ્ન રહે, ત્યારે એ રસિક કહેવાય. આ ભક્તિની બહુ ઊંચી સ્ટેજ છે.
અચ્છા, રસિક અવસ્થા. શું ગૃહસ્થ જીવનમાં રહીને ઘર પરિવાર સંભાળતા સંભાળતા પણ આવી ઊંચી ભક્તિ કે અનન્ય આશ્રય મળી શકે?
હા, મહારાજજી બહુ ભાર દઈને કહે છે કે બિલકુલ શક્ય છે. કર સે કર્મ કરો વિધિ નાના, મન રાખો જહાં કૃપા નિધાના. હાથ ભલે દુનિયાના કામ કરે, પણ મન ભગવાનમાં રાખી શકાય. શરત એટલી જ કે કોઈનું ખરાબ ના કરવું અને નામ જપ કે સ્મરણ ચાલુ રાખવું. ઘણા મોટા ભક્તો ગૃહસ્થ જ હતા.
અને જો ક્યારેક પેલું નામ જપની સંખ્યા ઘટી જાય તો, માળા ઓછી થાય તો?
સંખ્યા ઘટે તો ટેન્શન નહીં લેવાનું, પણ જપ બંધ નહીં કરવાનો. મહારાજજી કહે છે, નામ જપ એ દોરી છે જે ભગવાન રૂપી પતંગને પકડી રાખે છે.
હા.
માયા આપણને ખેંચીને દોરી છોડાવવા માંગશે, પણ આપણે પકડી રાખવાની. ભલે લાખને બદલે 10,000 થાય, 10,000ને બદલે 100 વાર થાય, પણ નામ ચાલુ રાખવું.
બહુ જ જરૂરી છે.
છેલ્લે પેલું સત્સંગથી જીવન બદલાય એનું ઉદાહરણ હતું, જૂની જોજોવાળું.
હા, એ ઉદાહરણ એ જ બતાવે છે કે સંતોના સંગમાં અને ભગવાનની કૃપામાં કેટલી તાકાત છે. માણસ ગમે તેટલી ભૂલો કરીને આવ્યો હોય, પણ જો સાચા દિલથી સત્સંગનો, નામનો આશરો લે, તો એની વાણી, એના વિચાર, એનું જીવન બધું બદલાઈ શકે છે. ચમત્કાર જેવું લાગે. ઇમ્પોર્ટન્ટ એ છે કે ભૂતકાળને પકડી ના રાખો, વર્તમાનમાં સુધરીને ભગવાન બાજુ ચાલવા માંડવું.
વાહ, ખૂબ સરસ. અને સાચી જ પ્રેરણા મળે એવી ચર્ચા રહી. આજના આખા વાર્તાલાપનો સાર કાઢીએ તો એમ કહી શકીએ કે શ્રી પ્રેમાનંદજી મહારાજના કહેવા પ્રમાણે જીવનની સાચી વેલ્યુ, સાચો અને ટકી રહે એવો આનંદ એ ભૌતિક સફળતામાં નથી.
બિલકુલ નહીં.
પણ એ છે ભગવાનના નામ સ્મરણમાં, પવિત્ર આચરણમાં, નિસ્વાર્થ સેવામાં, ધર્મ પ્રમાણે જીવવામાં અને સૌથી વધુ તો ભગવાનના અનન્ય આશ્રયમાં.
એકદમ સાચી વાત. અને સાંભળનારાઓ માટે એક વિચાર મૂકી શકાય કે આટલી બધી સરસ વાતો થઈ, એમાંથી કોઈ એક વાત પણ, ભલે નામ જપ હોય, સદાચાર હોય, દાન હોય કે શરણાગતિ હોય, જો કોઈ એકને પણ નિષ્ઠાથી જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરીએ, તો આપણા જીવન પ્રત્યેના દૃષ્ટિકોણમાં, આપણા અનુભવોમાં કેવો પોઝિટિવ ચેન્જ આવી શકે, આ ખરેખર વિચારવા જેવું છે.
બિલકુલ. ખૂબ સરસ મુદ્દો. આજના આ કાર્યક્રમ માટેની આ બધી અમૂલ્ય સામગ્રી આપણને gujaratitv.com અને સેવક માધવ જસપરા દ્વારા મળી. એમનો ફરીથી ખૂબ ખૂબ આભાર.
હા, આભાર.
અને જો આપને અમારો આ પ્રયાસ ગમ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને તમારા વિચારો, પ્રતિભાવો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
હા, એનાથી અમને વધુ સારું કામ કરવાની પ્રેરણા મળે છે. સૌને રાધે રાધે.
રાધે રાધે.